નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારત અને પાકિસ્તાન વચ્ચે હવે યુદ્ધ વિરામ થઈ ગયું છે અને આ યુદ્ધ વિરામમાં મધ્યસ્થી અમેરિકા દ્વારા કરવામાં આવી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Ajay Umat સર જોડાયા છે, તેમની પાસેથી અમેરિકાની આ ભૂમિકાને સમજીશું. સર, આપની પાસેથી સમજવી છે, જે અમેરિકા અત્યાર સુધી એવું કહી રહ્યું હતું કે આ અમારો વિષય નથી, કે અમે આમાં કશું કરવા નથી માંગતા, એ જ અમેરિકા હવે મધ્યસ્થી કરાવી રહ્યું છે અને સીઝ ફાયર થઈ ગયું.
એક વસ્તુ સમજો, અમેરિકા જે કહે ને એનાથી હંમેશા વિપરીત વર્તે છે. અને બીજું કે આપણે બધા યુદ્ધ વિરામ શબ્દ વાપરીએ છીએ, વાસ્તવમાં એ શસ્ત્ર વિરામ છે. એનું કારણ એ છે કે ભારતે વિધિવત રીતે આને યુદ્ધ ઘોષિત નથી કર્યું. ભારતે એને ઓપરેશન સિંદૂર કહ્યું હતું ને ઓપરેશન સિંદૂર જે છે એનો અર્થ એ હતો કે અમારી ધરતી પર પાકિસ્તાન પ્રેરિત જે ત્રાસવાદી આકાઓ અને એમના જે સંગઠિત જૂથો જે છે, જે ભારતમાં આતંકવાદી અને ત્રાસવાદી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એનો ખાત્મો બોલાવવા માટે, આતંકવાદ અને ત્રાસવાદને જડમૂળથી ઉખાડવા માટેનું એ ઓપરેશન હતું.
હમ
એટલે તમને જો યાદ હોય તો આજે પણ તમે જુઓ કે Ministry of Defence and Ministry of External Affairs જે છે એ લોકો એને સીઝ ફાયર એટલે શસ્ત્ર વિરામ કહે છે. It is not end of a war because there was no war.
hmm
પણ કહેવાનું તાત્પર્ય છે કે તાત્કાલિક અસરથી બંને દેશોએ પોતપોતાની સરહદ પરથી લશ્કર, નેવી અને એરફોર્સ એ તમામ ગતિવિધિ જે છે એ રોકી દેવાની જાહેરાત કરી દીધી છે અને આ એક બહુ સારી નિશાની છે. એનું કારણ એ છે, તમે જે પહેલો સવાલ પૂછ્યો કે અમેરિકા નથી ઈચ્છતું કે સાઉથ એશિયા એટલે કે દક્ષિણ એશિયા જે છે એમાં કોઈ પણ પ્રકારનું ટેન્શન રહે, ખાસ કરીને ભારત અને પાકિસ્તાન, કારણ કે બંને દેશો જે છે એ આખરે પરમાણ્વીય રાષ્ટ્રો છે અને એ પરમાણ્વીય રાષ્ટ્રો જે છે એ ચીનના પડોશી રાષ્ટ્ર છે. એનું કારણ એ છે કે ચીન જે છે એ પાકિસ્તાનનો ઉપયોગ કરીને, બાંગ્લાદેશનો ઉપયોગ કરીને પોતાની રાજકીય રોટલી શેકે અને ભારતને પોતાનો જેને કહે છે ને કે એક ટાર્ગેટ બનાવે. કારણ કે અત્યારે જે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટ્રેડ વોર શરૂ કર્યું છે એ ટ્રેડ વોરની એની ડિઝાઇનમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય કે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય એ અમેરિકાના હિતમાં નથી. અને એટલે જ અમેરિકા તમે જુઓ કે આ યુદ્ધ નહોતું ઈચ્છતું. પહેલા જ દિવસે જ્યારે ભારતે આ સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે it's a same, આ શરમજનક કૃત્ય છે, અને ત્યારે એને ગમ્યું નહોતું અને એને અગાઉ પણ કહ્યું હતું કે બંને દેશો સંયમ રાખે, ભારત અને પાકિસ્તાન જે છે સાથે બેસીને ઉકેલ લાવે. સદનસીબે માત્ર અમેરિકા નહીં, આમાં યુકે, સાઉદી અરેબિયા બધા જ લોકોએ પોતપોતાની રીતે મધ્યસ્થી કરવાની કોશિશ કરી હતી, પણ ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એની વાત અમેરિકા કે એટલે પાકિસ્તાનને એટલા માટે સાંભળવું પડે કારણ કે એ લોકોને ઇન્ટરનેશનલ મોનિટરી ફંડમાંથી પંચ્યાસીસો કરોડ રૂપિયાની એક તગડી લોન પણ મળી છે અને ભારતે એનો વિરોધ કર્યો હતો ત્યારે અમેરિકાએ એવું કહેવામાં આવે છે બેકડોર ડિપ્લોમેસીમાં કે બધું સારું થશે, અમે એને પણ સમજાવીશું, પણ તમે અત્યારે આ પ્રોસેસ જે છે એને અટકાવો નહીં.
હમ
એટલે બંને વચ્ચે છેલ્લા અડતાલીસ કલાકથી વાતચીત ચાલતી હતી. ભારતની એકમાત્ર શરત એ હતી કે અમે આતંકવાદના મુદ્દે કોઈ જ સમાધાન કરવા માંગતા નથી. ભારત પાકિસ્તાનની પ્રજાનું વિરોધી નથી, ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ ઈચ્છતું નથી, પરંતુ ત્રાસવાદના મુદ્દે અમે કોઈ સમાધાન કરશું નહીં. અને અલ્ટિમેટલી એ મુદ્દે સમાધાન થયું છે.
હમ
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આપના વિદેશ મંત્રી એસ જયશંકર, આપના national security adviser Ajit Doval સાથે અમેરિકી સંરક્ષણ મંત્રી અને અમેરિકી ઉપપ્રમુખ જેડી વોન્સ, એ બંને સતત સંપર્કમાં હતા. પાકિસ્તાનમાં પણ શાહબાઝ શરીફ અને એમના લશ્કરી વડા જે છે આસિમ મુનીર, એ પણ સંપર્કમાં હતા અને સદનસીબે સૌ સારું જેનો અંત સારો એવું આપણે માનીએ.
પણ સર, કારણ કે પાકિસ્તાનને તુર્કી અને અઝરબાઈજાન આ બંનેએ ખૂબ સપોર્ટ કર્યો આ યુદ્ધની અંદર, એટલે ક્યાંક જેને કહી શકાય કે પાકિસ્તાનનો રિયલ ચહેરો પણ ત્યાં આગળ સામે આવી ગયો આજે ત્રણ ચાર દિવસનો સમય હતો એમાં.
ગોપી, હકીકત એ છે કે પાકિસ્તાનને માત્ર બે દેશોએ જ સમર્થન આપ્યું. આ માત્ર બે દેશોને બાદ કરતા તમે જુઓ કે એ કૂદતા હતા કે ભાઈ અમને સાહીઠ થી વધુ ઇસ્લામિક દેશોનું સમર્થન છે, અમને ચીનનું સમર્થન છે, અમને રશિયાનું છે.
હમ
એવા કોઈ દેશો ઓપનલી ઉઘાડે છોક બહાર નહીં આવ્યા. એવા કોઈ દેશો જે છે ઓપનલી ઉઘાડે છોક બહાર નહીં આવ્યા કે જે પાકિસ્તાનને મદદ કરે. અને તુર્કીએ કે અઝરબૈજાન, આ બધા લોકો, આ બધા દેશો જે છે એની એટલી મોટી વેલ્યુ નથી. ચીન ખુલીને સામે આવ્યું હોત તો આપણે સમજી શક્યા હોત. ચીને એને શસ્ત્રોની મદદ કરી, પણ ચીન જે છે એનો પોતાનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હતો કે ચીન જે છે એ વન બેલ્ટ વન રોડનો જે પ્રોજેક્ટ જે છે ચીનથી કે યુરોપના દેશોમાં વાયા પાકિસ્તાન જઈ રહ્યું છે, એમાં એની દાઢ સળકી હતી. ચીનની દાઢ એટલે સળકી હતી કે બાંગ્લાદેશ જે છે એ જો આ યુદ્ધમાં ઝુકાવવાની જાહેરાત કરે તો જે બે ઓફ બંગાળ જેને આપણે કહીએ છીએ, બંગાળનો અખાત, એની ઉપર ચીન જે છે એ થોડો દરિયાઈ કબજો કરવાની કોશિશ કરે.
હમ
પરંતુ ભારતે બહુ ચાલાકીથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગર પર આપણી નેવીને ત્યાં મૂકી જ દીધું હતું. આપને તમે જોયું હશે તો આઈએનએસ વિક્રાંત ત્યાં ગોઠવાઈ ગયું છે, બીજું આપનું જે જહાજી બેડો છે એ ત્યાં ગોઠવાઈ ગયો હતો. એટલે ચીનને પ્રતીતિ થઈ કે અત્યારે હવે આ વોટર જે છે એમાં ચીન ઘૂસી શકે એમ નથી અને આપણે ઇન્ટરનેશનલ વોટરની બિલકુલ લગોલગ હતા. એટલે ચીનને, એટલે બાંગ્લાદેશે અગાઉ એવી ભપકી મારી હતી કે જો ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ કરશે તો અમે પણ એમ કે એમાં ઝુકાઈશું, પણ પછી બાંગ્લાદેશ છે એ કદાચ અમેરિકન પ્રેશરમાં બાંગ્લાદેશ પણ ચૂપ થઈ ગયો.
હમ
એટલે ચીન જે છે એની દાઢ ઘડી નહીં અને પાકિસ્તાનને પ્રતીતિ થઈ કે આ યુદ્ધ જે છે એ માની લો કે થાય ફૂલ સ્કેલ વોર, તો એની પાસે ચાર દિવસ પણ ટકે એટલું ઈંધણ નહોતું, ચાર દિવસ ટકે એટલો એની પાસે દારૂગોળો કે નહોતો.
હમ
અને બીજું કે આર્થિક રીતે તો આપણે ગઈકાલે જોયું કે એને પંચ્યાસીસો કરોડ રૂપિયા જે મળ્યા એમાં દેખીતી રીતના એક શરત હતી વણ લખેલી કે એનો ઉપયોગ જે છે એ ત્રાસવાદ ફેલાવવા માટે કે યુદ્ધ માટે તમે નહીં કરો. એટલે ગોપી, આમ જોવા જઈએ ને તો પાકિસ્તાનને પણ પોતાના પ્રેશરની ખબર હતી અને પાકિસ્તાનના જે રાજકીય નેતાઓ છે એ ભારત સાથે યુદ્ધ નહોતા ઈચ્છતા. આસિમ મુનીર જે છે, જે લશ્કરી વડા છે, એની મનોકામના એવી હતી કે હું એમ કે લશ્કરી વડો છું, હવે હું પરવેઝ મુશર્રફ અને જિયાઉલ હક કે યાહ્યા ખાનની માફક એમ કે સરમુખત્યાર બની જાઉં, પણ એ શક્ય નહોતું, કારણ કે પાકિસ્તાનના તમામ રાજકીય પક્ષો એની આ યુદ્ધખોર નીતિનો વિરોધ કરતા હતા.
હમ સર, એસ જયશંકરે સ્પષ્ટ કરી દીધું કે આતંકવાદ મુદ્દે કોઈ પણ પ્રકારની સમજૂતી નહીં કરવામાં આવે અને આજે હમ અને આજે એવા સમાચાર પણ કારણ કે આજે જે સમાચાર આવ્યા એના પ્રમાણે પાંચ એવા આતંકવાદી જે ટોપ વોન્ટેડ લિસ્ટમાં હતા અને વર્લ્ડના ટોપ વોન્ટેડ લિસ્ટમાં હતા, જેનું આ આપણે એર ત્યાં આગળ અટેક કર્યો અને એની અંદર આપણને એ ન્યૂઝ મળ્યા કે ભાઈ આ પાંચ આતંકવાદીના મૃત્યુ થયા છે.
એ મેં પહેલા જ કહ્યું ને, હા, એ કોઈ સમાધાન નહીં કરે ભારત. હા, આપકો આપકો હા.
એમાં પાકિસ્તાનના આર્મીના ચીફ ને એ બધાનું જવું, આ બધું શું સૂચવી રહ્યું છે? પાકિસ્તાન આતંકવાદને ક્યાંક ને ક્યાંક, કારણ કે પાકિસ્તાન આતંકવાદ થકી પ્રોક્સી વોર કરતું રહ્યું છે અત્યાર સુધી આપણી સાથે.
ના, પાકિસ્તાન છે એની જે આતંકવાદીઓ સાથેના કનેક્શન છે, એનો આ જે ઓપરેશન સિંદૂર જે છે, હું એને યુદ્ધ શબ્દ હજુ પણ નથી વાપરતો, ઓપરેશન સિંદૂર જે છે એમાં પર્દાફાશ થઈ ગયો છે. કારણ કે જ્યારે આપણે the resilient group જે છે, the resilient force, કે જે આ મસૂદ અઝહર ને આજે જૈશે મોહમ્મદ અને લશ્કરે તોયબાનું જે એક નવું આઉટફિટ હતું, એ એની વિરુદ્ધ જ્યારે આપણે સંયુક્ત રાષ્ટ્રસંઘમાં ઠરાવ પસાર કરવા ગયા ત્યારે પાકિસ્તાને એ શબ્દનો અને એ સંસ્થાને સામેલ કરવા સામે વિરોધ કર્યો હતો.
હમ
એટલે ભારતે કહ્યું કે ભાઈ, પાકિસ્તાનને કેમ આના પેટમાં દુખે છે? અમે એવું કહીએ છીએ કે the resilient force જે છે, ટીઆરએફ, એ ત્રાસવાદી સંસ્થા છે એવું અમે એમ કે ઠરાવ મૂકીએ છીએ, તો પાકિસ્તાન એનો શા માટે વિરોધ કરી રહ્યું છે? એનો અર્થ એ કે પાકિસ્તાનને એની સાથે કોઈ કનેક્શન છે. અને પહેલગામની અંદર તમે જુઓ તો આપણે એ જ આક્ષેપ કર્યો છે કે the resilient force જે છે, ટીઆરએફ, કે જે લશ્કરે તોયબાનું જે એક આઉટફિટ છે, એની એમાં સંડોવણી છે. અને તમે જુઓ કે મસૂદ અઝહરના પરિવારના સભ્યો કે જે મૃત્યુ પામ્યા ત્યારે પાકિસ્તાની લશ્કરી અધિકારીઓ જે છે એ ત્યાં કુકવો મૂકવા ગયા હતા.
હમ
એમને શું જરૂર હતી ભાઈ? જો તમારે ત્રાસવાદીઓ સાથે સંબંધ નથી તો ભારતે કરેલા ઓપરેશનમાં ત્રાસવાદીઓ જો મૃત્યુ પામે તો તમે એમની અંતિમ વિધિમાં શા માટે સામેલ થાવ છો?
હમ
એનો અર્થ એ કે તમારા એમની સાથે સંબંધો છે એ હકીકત છે.
પણ સર, એ કારણ કે સતત છેલ્લા ઘણા દિવસથી, એટલે ત્રણ ચાર દિવસથી જે રીતે એમઈએ પ્રેસ કોન્ફરન્સ કરતું હતું અને દરેક વખતે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સના અધિકારીઓ એવું કહેતા હતા કે અમે જવાબી કાર્યવાહી કરી રહ્યા છીએ, અમે ક્યાંય અટેક નથી કરી રહ્યા. એટલે એક વર્લ્ડ લેવલ પર આનો એક સીધો અને સટીક સંદેશ ગયો કે ભારત જે કરી રહ્યું છે આતંકવાદની વિરુદ્ધમાં કરી રહ્યું, ક્યાંય એને સિવિલિયનને મારવાનું કોઈ પેલું નથી.
ગોપી, આ ઓપરેશન જે આપણે કર્યું ને, ઓપરેશન સિંદૂર, એ બહુ જ સ્માર્ટ ઓપરેશન હતું. અને તમે જુઓ કે રાતના એક ને ચારે એ ઓપરેશન શરૂ થયું, એક ને ઓગણત્રીસે ઓપરેશન પતી ગયું. હું આખી રાત જાગતો હતો. મને યાદ છે કે એક ને ચુમ્માલીસે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોનું સ્ટેટમેન્ટ આવ્યું હતું અને એ સ્ટેટમેન્ટમાં એમણે કહ્યું હતું કે ભાઈ, ભારતીય લશ્કર, એમને એરફોર્સ શબ્દ પણ નતો વાપર્યો, એમણે કહ્યું કે ભાઈ, ભારતીય લશ્કરે એક આ સ્વિફ્ટ એક્શન જે લીધું છે, it was controlled, it was measured measured it was precision અને it the target points were only terrorist અડ્ડાસ.
હમ
બરાબર છે કે નહીં? ટેરરિસ્ટ પોઈન્ટ કે જ્યાં જ્યાં એ લોકોએ સર્જિકલ સ્ટ્રાઇક કરી અને એમને નામ આપ્યા કે આ નવ જગ્યાએ અમે એમ કે ટેરરિસ્ટ ના જે અડ્ડા હતા, જ્યાં ટ્રેનિંગ ચાલતી હતી, જ્યાં રિક્રુટમેન્ટ ચાલતી હતી અને જ્યાંથી એમ કે શસ્ત્રો અપાતા હતા, જ્યાંથી એમની નિકાસ કરવામાં આવતી હતી, જ્યાંથી એમનું ઇન્ટોક્સિકેશન કે જેને ભારત વિરોધી વિષ વમન કરવાની જે તાલીમ આપવામાં આવતી હતી, એ બધી જ જગ્યાઓ એમને આઈડેન્ટિફાઈ કરી.
હમ હમ
ત્યાં કુલ ચોવીસ મિસાઇલ કઈ જગ્યાએ કેટલી દાગી, એ દરેકે દરેકના વિડીયો ફૂટેજ, ફોટોગ્રાફ સહિત દરેક આપી દીધું. કારણ કે બાલાકોટ સર્જરી જ્યારે બાલાકોટનું જ્યારે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી ત્યારે પાકિસ્તાને એવો બચાવ બચાવ કર્યો હતો કે અહીં તો કાળો કાગડો નથી મળ્યો. એટલે ભારતે આ વખતે પુરાવા આપી દીધા, વિડીયોઝ આપીને કહ્યું કે જુઓ, અમે તમને કેટલું ડેમેજ કર્યું છે.
હમ
અને પછી પાછું ઉમેર્યું કે અમે જો ધાર્યું હોત તો અમે પાકિસ્તાનના એરબેઝ પર, પાકિસ્તાનના સિવિલિયન ઠેકાણાઓ પર, પાકિસ્તાનના આર્થિક રીતે કમર તોડી નાખે એવી જગ્યાએ, કરાચી બંદર છે કે બીજી જગ્યાએ નુકસાન કરી શક્યા હોત, પણ અમે એ કર્યું નથી. અમારો હેતુ માત્ર આટલો જ હતો અને this is not a war, this is a surgical strike. અને હવે જો પાકિસ્તાન જવાબી કાર્યવાહીમાં એસ્કેલેટ કરવાની કોશિશ કરશે તો ભારત એનો રિસ્પોન્ડ આપશે. એટલે ભારતે હંમેશા એવું કીધું, we are simply responding, we are defending.
હમ
ભારતે એટેક કરવાનો શબ્દ વાપર્યો જ નથી કોઈ જગ્યાએ. એટલે ભારતના વિદેશ સચિવ, ભારતના સંરક્ષણ સચિવ, આપણા જે પ્રવક્તા હતા ડિફેન્સના, તમે જુઓ કે દાખલા તરીકે સોફિયા કુરેશી, કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘ, એમના જે શબ્દોના ચયન હતા એ બહુ જ ચુનંદા શબ્દો જે છે એ વાપરતા હતા. એટલે એ દ્રષ્ટિએ ભારતની કોમ્યુનિકેશન બહુ પરફેક્ટ હતું કે જે વર્લ્ડ આખું જોતું હતું અને આપણે ઓપનલી રોજ પ્રેસ કોન્ફરન્સ દિવસમાં બે વખત કરતા હતા, એના સ્ટેટમેન્ટ જારી કરતા હતા.
હમ
એટલે આપણે એ રીતના પારદર્શકતા રાખવી એ બહુ મોટી વાત છે.
સર, સાથે કારણ કે જયરામ રમેશનું અત્યારે નવું ટ્વીટ આવ્યું છે અને જયરામ રમેશે એવું કીધું કે પીએમએ સર્વપક્ષીય બેઠક અને સંસદનું વિશેષ સત્ર બોલાવવું જોઈએ. એટલે ક્યાંક હવે કોંગ્રેસ આને રાજનીતિ તરફ જોઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ માટે પણ છેલ્લે તો અત્યાર સુધી બધા જ સાથ આપી રહ્યા હતા, પણ હવે એક અલગ દિશા તરફ વાત થઈ રહી છે.
જો ગોપી, હવે એનો રાજકીય ફાયદો તમે કેટલો ઉઠાવવાની કોશિશ કરો છો, ભાજપ કેટલો ઉઠાવે છે, કોંગ્રેસ કેટલો ઉઠાવે છે, કાલથી આપણને ખબર પડશે કે કેવા પોસ્ટર શરૂ થશે. તમે પત્રકાર છીએ ને, આપણે માત્ર ને માત્ર રાષ્ટ્રીય હિતમાં જ આખી વાત કરીએ, બરાબર છે કે?
હમ
મને એવું લાગે છે કે આ વધારે પોલિટિકલ નેતાઓ જે છે એ પોતપોતાની વાતો કર્યા કરશે, પણ હંમેશા એ એક પ્રોટોકોલ રહ્યો છે કે આ પ્રકારનું શસ્ત્ર વિરામ થાય કે કોઈ પણ મહત્વનો નિર્ણય થાય તો પ્રાઇમ મિનિસ્ટર બીજા દિવસે કે એ જ દિવસે મોડી રાત્રે બ્રીફિંગ કરતા હોય છે, પોલિટિકલ બ્રીફિંગ કરતા હોય છે અને સર્વપક્ષીય નેતાઓની મિટિંગ પણ બોલાવતા હોય છે. આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી એના બીજા દિવસે પણ મિટિંગ બોલાવી હતી અને વળતો હુમલો પાકિસ્તાને કર્યો ત્યારે પણ એની મિટિંગ બોલાવી હતી, સર્વપક્ષીય દળોને બ્રીફિંગ કર્યા જ હતા.
હમ
એટલે મને એવું લાગે છે કે એમાં કઈ અનુચિત નથી, કદાચ કાલે બોલાવશે પણ ખરા.
સર, સાથે એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં. તમને લાગે છે પાકિસ્તાન સીધું રહેશે? કારણ કે પાકિસ્તાન સીઝ ફાયર થયેલું હતું ત્યારે પણ કાશ્મીરની અંદર પૂંછમાં ને બધે ફાયરિંગ કરતું હતું ને એનું સેલિંગ ને એ બધું આપણને ખબર છે કે એ લોકો ભલે સીઝ ફાયર હોય છતાં એ લોકો હુમલો કરતા રહેતા હતા. એટલે તમને લાગે છે કે પાકિસ્તાન સીઝ ફાયર કર્યું પણ સીધું નહીં રહે?
જો પાકિસ્તાન, તમે જુઓ કે ઇઝરાયલ જે છે એને Hamas, Hezbollah, Houthi, Iran, Yemen, Lebanon, ગાઝાપટ્ટી, Palestine, આ બધાની સાથે આટલું બધું યુદ્ધ કર્યું છતાં પણ એ ચાલુ ને ચાલુ છે ને. એટલે આ આતંકવાદ કહો કે ત્રાસવાદ કહો, આ ફિનોમિના એવી છે કે જે છે ને હાઇડ્રા હેડેડ છે, જેને હજાર માથા છે, એક જગ્યાએ કાપશો તો બીજી જગ્યાએ શરૂ થશે.
હમ હમ
આપનું કામ છે કે આપણે એને કઈ રીતે કાબુમાં રાખીએ અને નિયંત્રણમાં રાખીએ. તમે એનો સંપૂર્ણપણે સફાયો નથી કરી શકતા, પણ લોખંડી એડી હેઠળ તમે એને કચડી શકો છો, કાબુમાં રાખી શકો છો, અને મને લાગે છે કે સમયની એ જ માંગ છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ Gopi, always a pleasure talking to you.
Thank you so much sir, thank you.
તમારા દર્શકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો.
આવજો સર, thank you. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.